નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે સાંસ્કૃતિક વારસાના પચાસ પ્રશ્નો લઈને હાજર થયા છીએ, જે તમને સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી નીવડશે. કેમ કે સાંસ્કૃતિક વારસાનું મટીરિયલ કોઈ પણ વિદ્યાર્થી માટે પૂરતું હોતું નથી, તો તેની આપણે એક સિરીઝ ચાલુ કરી છે. તમને બધા વિડીયો અહીંયા આઈ બટનમાંથી મળી જશે. તમારે સાંસ્કૃતિક વારસા માટે બીજું કોઈ પણ મટીરિયલની જરૂર પડશે નહીં. તમે બધા વિડીયો જોઈ લેજો. આ વિડીયો છે ચોવીસમો, તો લગભગ બધું મટીરિયલ આવી જશે. તો ચાલો આપણે આ પ્રશ્નો ચાલુ કરીએ. સમગ્ર વિશ્વમાં સૌ પ્રથમ ડાયનાસોરના ઈંડા ગુજરાતમાંથી કયા સ્થળેથી મળ્યા હતા? રૈયાલી. ડુંગરદેવ નૃત્ય કયા વિસ્તારનું છે? ડાંગના આદિવાસીઓનું. માટીના રમકડા માટે કયા સ્થળો જાણીતા છે? થાન અને પાટણ. પ્રશ્ન છસો ચાર. તલવારની મૂઠ અને ગુલાબના તાળા માટે કયું સ્થળ જાણીતું છે? જામનગર. પ્રશ્ન છસો પાંચ. ભાવનગર જિલ્લાનું મહુવા શાના માટે જાણીતું છે? હાથીદાંતની બનાવટો. પટારા માટે કયું સ્થળ જાણીતું છે? ભાવનગર. કયા શહેરની બાંધણી વખણાય છે? જામનગર. જામનગર અને જેતપુર. પ્રશ્ન છસો આઠ. કયા લોકોનું મોતી ભરત જાણીતું છે? અમરેલી જિલ્લાના કાઠી લોકોનું. કયા લોકો મહાજન ભરત માટે જાણીતા છે? કચ્છના વાગડ, ભુજ, માંડવીના ઓસવાળ વણિકો અને સોનીઓ. પ્રશ્ન છસો દસ. કજરી શું છે? એક પ્રકારનું કાપડ જેના પર બન્નીના જત લોકો ભરતકામ કરે છે. આભલાના ભરતમાં કઈ સ્ત્રીઓ હોશિયાર છે? કચ્છના કોટાઈ ને લોડાઈની આહિર તેમજ રતનલાલની રબારી સ્ત્રીઓ. પ્રશ્ન છસો બાર. મોચી ભરત બીજા કયા નામે ઓળખાય છે? આરી ભરત. મોચી ભરત કયા જિલ્લાનું વખણાય છે? કચ્છ. સુજની ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? ભરૂચ. પ્રશ્ન છસો પંદર. એક પણ ટાંકા વિનાની રજાઈને શું કહે છે? સુજની.
ગુજરાતમાં કયા સ્થળનું કિનખાબ વખણાય છે? નારદીપુર. પાટણના કયા પરિવારો મશરૂમ તૈયાર કરવાની કામગીરીમાં જોડાયેલો છે? ખત્રી પરિવાર અને મુસ્લિમ શેખ પરિવાર. પટોળું શબ્દ કયા શબ્દ પરથી ઉતરી આવ્યો છે? પટકુલ. આ કોનું વાક્ય છે? વાલ્મીકી રામાયણનું. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારાના કવિ કોણ છે? કવિ ઇકબાલ. પ્રશ્ન છસો એકવીસ. મહાભારતના લહિયા લેખક કોણ હતા? ગણપતિ. ભારતનો રાષ્ટ્રીય નારો કયો છે? શ્રમમેવ જયતે. ત્યાગીને ભોગવી જાણો કયા ઉપનિષદની પંક્તિ છે? ઈશોપનિષદ. પ્રશ્ન છસો ચોવીસ. ચાર વેદોમાં ગુરુ મંત્ર કોને કહેવામાં આવે છે? ગાયત્રી મંત્રને. બ્રહ્મ સત્ય જગત મિથ્યા કોનું કથન છે? આદિગુરુ શંકરાચાર્યનું. સત્યમેવ જયતે કયા ઉપનિષદમાંથી લેવામાં આવ્યું છે? મુંડક ઉપનિષદ. પ્રશ્ન છસો સત્યાવીસ. ઝંડા ઊંચા રહે હમારા ગીતના કવિ કોણ છે? શ્યામલાલ ગુપ્ત ઉર્ફે પાર્ષદ. ગુજરાતની લોકનાટ્ય શૈલીને શું કહે છે? ભવાઈ. ગંગાનું વાહન શું છે? મગરમચ્છ. કાર્તિકેયનું વાહન શું છે? મોર. કામદેવનું વાહન શું છે? પોપટ. લક્ષ્મીનું વાહન શું છે? ઘુવડ. પ્રશ્ન છસો તેત્રીસ. શ્રી કૃષ્ણના ગુરુનું નામ શું હતું? સાંદીપની. ગાયત્રી મંત્રના રચયિતા કોણ છે? વિશ્વામિત્ર. માધવાચાર્ય કયા વાદના પ્રવર્તક હતા? દ્વૈતવાદ. પ્રશ્ન છસો છત્રીસ. આદિ શંકરાચાર્ય કયા વાદના પ્રવર્તક હતા? અદ્વૈતવાદ. કયા સંત કવિના પદોનો સંગ્રહ બીજક તરીકે ઓળખાય છે? કબીર. દેવોનો ધનભંડારી કુબેર કોનો ભાઈ હતો? રાવણનો. પ્રશ્ન છસો ઓગણચાલીસ. જાતક કથાઓનો સંબંધ કયા મહાપુરુષ સાથે છે? ગૌતમ બુદ્ધ. કયા દેવને વિવેકનું પ્રતીક માનવામાં આવે છે? ગણેશ. કયા દેવને મૃત્યુંજય પણ કહેવામાં આવે છે? શિવ. સમુદ્ર મંથન વખતે કયા પર્વતનો રવૈયો બનાવ્યો હતો? મંદરાચલ. દેવતાઓના વૈદ્યનું નામ શું છે? ધન્વંતરી.
દેવતાઓના શિલ્પીનું નામ શું હતું? વિશ્વકર્મા. ઇન્દ્રના હાથીનું નામ શું હતું? ઐરાવત. સાત સૂંઢ હતી. મહાભારતનું યુદ્ધ કયા યુગમાં થયું હતું? દ્વાપર યુગ. એવા મેઇન ચાર યુગ છે, સતયુગ, દ્વાપર યુગ, કળયુગ અને એક છેલ્લો બાકી રહ્યો. ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. પ્રશ્ન છસો સુડતાલીસ, શ્રી કૃષ્ણના શંખનું નામ શું હતું? પંચજન્ય. શિવજીએ રાવણને ભેટ આપેલ તલવારનું નામ શું હતું? ચંદ્રહાસ. લક્ષ્મણની મૂર્છા દૂર કરનાર લંકાના વૈદ્યનું નામ શું હતું? સુષેણ. પ્રશ્ન છસો પચાસ, સમુદ્ર મંથન વખતે નીકળેલ ઘોડાનું નામ શું હતું? ઉચ્ચૈશ્રવા. તો મિત્રો, આ હતા ગુજરાતના સાંસ્કૃતિક વારસાના મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્ન. આ ભાગ છે ચોવીસમો. ત્રેવીસ ભાગ ન જોયા હોય તો તમે આઈ બટનમાં જઈને જોઈ લેજો. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તમને આનું મટીરિયલ ક્યાંય પણ મળશે નહીં. આપણે બધું મટીરિયલ થોડું થોડું કરીને ભેગું કરેલું છે, તેની જ આ એક સિરીઝ ચાલુ કરી છે. આટલું કરશો બધું આવી જશે. તો મિત્રો, જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો, બાય, ગુડ લક.